નમસ્કાર, મારી MANJULA SALANI official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં અત્યારે દારૂબંધી અંગે સમગ્ર ગુજરાતના લોકો અને સમગ્ર ગુજરાતના પોલીસો બધે જ ખૂબ ચર્ચામાં ચાલી રહ્યું છે અને આ અંગે ગુજરાતનું રાજકારણ પર ખૂબ ચર્ચામાં ચાલી રહ્યું છે અને રાજકારણ અત્યારે ગરમાયું છે. આપણે જોઈએ છીએ તો જીગ્નેશ મેવાણી કેટલાય નિવેદનો આપી રહ્યા છે અને તે નિવેદનોમાં અમુક લોકો કેટલી બધી સામે વિપક્ષના નેતાઓ પણ કહી રહ્યા છે કે આ બાબત ખોટી છે, કારણ કે જીગ્નેશ મેવાણી કહી રહ્યા છે કે તેમણે કહ્યું છે કે પોલીસોના પટ્ટા ઉતારવા પડશે, ટોપીઓ ઉતારવી પડશે. ત્યારે સામેથી પોલીસોએ પણ જવાબ આપ્યા છે અને તેમના જે મહિલાઓ છે તેમણે પણ જવાબ આપ્યા છે સામેથી કે પોલીસે પોલીસના પટ્ટા ઉતારવા અથવા તો ટોપી ઉતારવી આવું યોગ્ય ન કહેવાય. તેમણે ભલે કહ્યું છે કે ગુજરાતના પોલીસોને સારી રીતે કાર્ય કરવું જોઈએ ને તેઓ સારી રીતે કાર્ય નથી કરતા એવું બોલ્યા તે સારું, પરંતુ આવા શબ્દો તેમણે પોલીસો માટે બોલ્યા તે અયોગ્ય શબ્દો છે. તેથી પોલીસોએ પણ કહ્યું કે આ પોલીસના પટ્ટા ઉતારવાની જે વાત કરી છે તો પોલીસના પટ્ટા અને ટોપીઓ છે તે કંઈ તેમણે ગિફ્ટમાં આપેલી નથી, તેમણે કંઈ તોહફા રૂપે આપેલી નથી. તેમણે આ મહેનત કરી અને પોતાનો પરસેવો પાડી અને પોતાની જાતે જ મેળવેલી મહેનત છે. તો પછી જીગ્નેશ મેવાણી આવું કેમ કહે છે? તો તેમાં બનાસકાંઠાની મહિલાઓએ પણ આંદોલનો કર્યા છે અને તેમણે રસ્તાઓ પર આંદોલનો કરતી જોવા મળી છે. તેમાં પોસ્ટરો પણ છે અને તેમાં લખેલું છે જીગ્નેશ મેવાણી હાય હાય, અને જીગ્નેશ મેવાણી કહી રહ્યા છે કે ગુજરાતમાં દારૂબંધી કરો. અને હા, જીગ્નેશ મેવાણીની એ વાત પણ સાચી છે, કારણ કે જે ડ્રગ્સ અને દારૂના લીધે જે મહિલાઓએ પોતાના પતિઓને ગુમાવ્યા છે, જે પોતાના પરિવારજનોના જે વ્યક્તિઓ છે તેમને ગુમાવ્યા છે, તેના કારણે જીગ્નેશ મેવાણીનું આંદોલન છે તે એક સારું પણ ગણાય. પરંતુ જે પોલીસો માટે શબ્દ બોલ્યા તે તેમને આવા શબ્દો નહોતા બોલવા, નહીંતર તો જીગ્નેશ મેવાણીએ જે વાત કહી છે તે સારી છે, કારણ કે ગુજરાતમાં જે નેતાઓ છે તેમણે આવા કડક પગલાં લેવાની જરૂર છે. તે કારણે પોલીસો કાર્યો કરે અને જે લોકો દારૂ પીએ છે તેઓ ડરે, કારણ કે ગુજરાતમાં હવે દારૂનું પ્રમાણ વધતું જાય છે અને આ વધતું પ્રમાણ ગુજરાત પર ઊંડી અસર કરી રહ્યું છે અને આ ઊંડી અસરે ગુજરાતને ક્યાંય સુધી નાખી દીધા છે તે આપણે બધા સૌ જાણીએ છીએ. અને ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂ પહેલાંથી જ આવી રહ્યું છે, પરંતુ કહેવાય છે એમ કે ગુજરાતમાં દારૂ વેચાતું નથી. આ ગાંધીનું ગુજરાત છે અને ગાંધીના ગુજરાતમાં દારૂ નથી. આવું માત્ર સાચે ખરેખર નથી, માત્ર કાગળો પર અને પુસ્તકોના પન્નાઓમાં જ લખેલું છે, પરંતુ હવે સાકાર રૂપ દેવા માટે આ ગુજરાતના નેતાઓ છે તેઓએ કાર્ય કરવું પડશે, પોલીસોને કાર્યરત કરવા પડશે અને ગુજરાતમાં દારૂબંધી કરાવવી પડશે. તો આ વીડિયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ મારી MANJULA SALANI official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર અને thanks for watching my video.